ધોળે કાઠડીએ લીટો હોય તે ભગત, અને આટલી ધોતી પહેરે ભગવાન.
આપણે આવી ગયા છીએ સૌરાષ્ટ્રની પવિત્ર ધરતી એટલે બગદાણામાં.
સૌરાષ્ટ્ર એટલે સંતો, સુરાઓ અને દાતારોની ધરતી. એવી જ એક ધરતી એટલે આપણું બગદાણા ધામ. બગદાણા આશ્રમના પરિસરમાં આવેલા છે ગુરુ મંદિર, ધ્યાન મંદિર, ગાદી મંદિર અને સમાધિ મંદિર.
પૂનમના દિવસે બગદાણામાં લાખો ભક્તોની ભીડ હોય છે.
ઈસવીસન 1906ની અંદર ભાવનગર જિલ્લામાં આવેલા અધેવાડા ગામની પાસે ઝાંઝરિયા હનુમાન મંદિરના પરિસરમાં બજરંગદાસ બાપાનો જન્મ થયો હતો.
અયોધ્યા પછીનું સૌથી મોટું રામ મંદિર અહીંયા આવેલું છે.
તેઓનું સાચું નામ ભક્તિરામજી હતું. માતા શિવકુંવરબા અને પિતા હરિદાસના ઘરે રામાનંદી પરિવારમાં બજરંગદાસ બાપાએ જન્મ લીધો.
ગુજરાતનું સૌથી મોટું વન ક્ષેત્ર બગદાણામાં આવેલું છે, જ્યાં હજારો સ્વયંસેવકો પોતાની સેવા આપે છે અને લાખો શ્રદ્ધાળુઓ પ્રસાદીનો લાભ લે છે.
ઈસવીસન 1951ની અંદર બજરંગદાસ બાપાએ બગદાણામાં આશ્રમની સ્થાપના કરી હતી. ત્યારબાદ ઈસવીસન 1959માં ભવ્ય ભોજનશાળા સાથે અન્નક્ષેત્રની શરૂઆત કરી હતી. સાથે સાથે કાલભૈરવ અને અન્નપૂર્ણા માતા પણ આ મંદિરમાં બિરાજે છે. સીતારામજી નામના સંન્યાસી પાસે બજરંગદાસ બાપાએ સંન્યાસ દીક્ષા લીધી હતી.
પણ બાપાએ એવું આપ્યું છે કે માંગવું નથી પડતું, કમાવું નથી પડતું અને મસ્ત એકદમ સિમ્પલી જીવવું.
એક એવા સંત કે જેમનું નામ લેતા જ આપણા મનને શાંતિની અનુભૂતિ થાય છે. એક એવા સંત કે જેમને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળેલું છે.
આ જમીન એવી બળિયાતી છે કે બજરંગદાસ બાપુ આવ્યા છે, રામાનંદી સાધુ છે, અને બાપુને રમત ગમત કરી આ બાપાના હિસાબે અને સાનો ઉફાળો મારે એવું આ આશ્રમ ઉફાળો મારી ગયો. કોઈ કોઈ એની વાત જ કરવામાં.
અયોધ્યામાં પણ આજે બગદાણાનું અન્ન ક્ષેત્ર ચાલે છે.
બજરંગદાસ બાપા એટલે એક એવા સંત કે જેણે રામની ભક્તિ સાથે આ રાષ્ટ્રની ભક્તિ પણ કરી હતી. બાપાએ પોતાના આશ્રમની ચીજ વસ્તુઓની નીલામી કરી અને તેમાંથી જે રકમ મળી એ રાષ્ટ્રની સેનાની માટે ન્યોછાવર કરી દીધી હતી.
હું ખુદ 35 વર્ષથી આવું, 36 વર્ષથી. મારી જન્મભૂમિ, મારો આશ્રમ નજીક જ છે, એને મોટા ગોપનાથ ભગુડાની આગળ. હા, પણ મને એમ થાય કે બાપા હાલ મારા બાપના દર્શન કરી આવું, એટલે અહીંયા આવવું પડે છે.